Friends, welcome to Meaning in Gujarati channel. Backlog. Backlog શબ્દનો અર્થ કામનો ભરાવો, ભેગું થયેલું બાકી કામ, સંચય, સંગ્રહ, બાકી જથ્થો, જે કામ અત્યાર સુધીમાં થવું જોઈતું હતું તે બાકી કામ થાય છે. Backlog શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We need extra staff to clear the backlog of work. અર્થાત કામનો ભરાવો દૂર કરવા માટે અમારે વધારાના સ્ટાફની જરૂર છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It will take a month to clear the backlog of orders. અર્થાત બાકી ઓર્ડર પૂરા કરવામાં એક મહિનાનો સમય લાગશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.